News seven ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નિતીન પટેલ ફરી એકવાર આવ્યા ચર્ચામાં. ભારતીય જનતા પાર્ટીના નેતામાં અત્યારે સોળ લાગી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કેવી રીતે ખુશ કરવા, જેથી કરીને પ્રદેશ પ્રમુખ, સંસદ હોય, ધારાસભ્ય હોય, તમને લોકસભાની ટિકિટ મળી જાય, સાતમાં વાપસી કરે. એક લાંબા સમયથી સત્તાનું સુખ ભોગવેલા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભા પણ ટિકિટ મળી નથી મળી. લોન એક લોકસભાની ટિકિટ ફોર્મ ભર્યું હતું તે પણ પરત લેવાની જાહેરાત કરી હતી. અમે જાણીએ છીએ કે મંત્રી કે નેતા કે અફસરન સંતાનમાં હોય ત્યારે એમની આસપાસ લોકોનું ટોળું હોય છે, તમને સલામી ઝીલવી ગમતી, પરંતુ જ્યારે સત્તા વિના બને છે ત્યારે તેમની આસપાસ કોઈ હોતું નથી, તે એકલતા ભોગવતા હોય છે. બુદ્ધિનું દિવાળું એનું બુદ્ધિનું પ્રદૂષણ ફકી દેતા હોય છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કોંગ્રેસના શાસનમાં બહારથી કોઈ વ્યક્તિ ગુજરાતમાં આવે, સીધી સાદી સૈયદની જાળી ભેટમાં આપતા, તેમની તે વાત સાચી છે, પરંતુ નીતિન પટેલ આ સરકારમાં મંત્રી હતા, તેમના જ કાળમાં અમદાવાદને સિટી વર્લ્ડ હેરિટેજ બનાવવાનો દરજ્જો મળ્યો. વર્લ્ડ હેરિટેજ દરજ્જામાં સીદી સૈયદની જાળી એનું પણ મોટું યોગદાન છે. વર્લ્ડ હેરિટેજ દરજ્જા છે, સીદી સૈયદની જાળી હટી જાય, બની શકે અમદાવાદ સિટીને હેરિટેજ દરજ્જામાંથી હટી જાય. સૌથી પહેલાં નાયબ નીતિન પટેલ સીદી સૈયદની જાળીને લઈને નિવેદન આપ્યું છે ત્યારે સાંભળવા જેવું છે. સીદી સૈયદની જાળી છે તેનું કોઈ મહત્વ નથી, પરંતુ તે સરકારમાં મંત્રી હતા તે જ કાર્યકાળમાં અમદાવાદ સિટીને હેરિટેજ દરજ્જા મળ્યો હતો. તત્કાલિક વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં આવ્યા તે સમયે તત્કાલીન વડાપ્રધાન જાપાનમાં હતા ત્યારે સીદી સૈયદની જાળી લઈ ગયા હતા. સામેની હોટલ અગાસિયા રાત્રિના સમયે ભોજન પણ કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તત્કાલીન વડાપ્રધાન, જાપાનના વડાપ્રધાનનો ફોટો પણ જોઈ શકો છો.